ખોડિયાર માનું મંદિર છે, મોમાઈમાં છે અને ભાઈ અંબેમાં છે. તો એના પર ઉતરીને છે ઝાડે મૂકીને અહીંયા છે ભાઈ, વાવ છે મહાકાળી માના, તમે દર્શન કરી લેજો.
આ જાળી મૂકેલી છે. અહીંયા છે.
ઘણાય મંદિર છે ભાઈ, ફરતા ફરતા ભાઈ ઘણાય મંદિર છે. અને ભાઈ રસ્તો જો દાદા જો આવી જાય તો હર હર મહાદેવને કોમેન્ટ કરી નાખજો. કેવું ભાઈ મસ્ત મજાનો ભાઈ નજારો છે. ગજબનો વરસાદ અંધારો છે ને વરસાદ હતા ચાલુ છે, બધો કાંઈ દેખાતું નથી. પથ્થરનું લોકેશન જો ફોટા પાડવા માટે અહીંયા છે ને અમારા મેડમ જો ફોટા અને પાડવા જ જાય ઊભી રહી ગઈ ઝાડ. તો જય માતાજી, જય શ્રી રામ. તો ભાઈ નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજ આવી ગયા છે ભાઈ થાપનાથ મહાદેવે. ને ગામનું નામ એ થાપનાથ છે ને ભાઈ થાપનાથ મહાદેવનું ભાઈ સરસ મજાનું મંદિર છે, ઐતિહાસિક મંદિર છે, ગુફા છે, ઘણું બધું ભાઈ જોવાનું છે. ને ભાઈ આપણે આવી ગયા છે ભાઈ થાપનાથ. તો ભાઈ પંખીના માળા જેવું નાનું એવું ગામ છે ને તમને સંપૂર્ણ દેખાડશું બધું. ને ભાઈ મસ્ત મજાનું મંદિર છે ને ભાઈ ડુંગર ઉપર પણ શંકર ભગવાન બેઠેલા છે. તો વરસાદ પણ અંધારેલો છે, આમ તો કાળો ડિબાંગ વરસાદ જામી ગયો છે. તો ડુંગર માથે જવાનું છે, ના પણ મંદિર છે, ના તમને દેખાડશું, ડુંગર ઉપરનો નજારો દેખાડશું ને હેઠે શંકર ભગવાનનો ઇતિહાસ છે, મંદિર છે, તમામના દર્શન કરાવશું. તો ચાલો ફટાફટ જઈને તમને દર્શન કરાવ્યું, તો વિડીયોમાં બનાવી રહેજો.
અમે ફાઇનલી થાપનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો હાલો તમને દર્શન કરાવી. મેં કાં પરેશ?
હા હા,
આ મહાદેવનું તો મોટું જબરું મંદિર છે, નાનું મોટું ગામ છે પણ જબરું મોટું જબર મંદિર છે, મોટું હાલે ધામ. હાલો તમને દર્શન કરાવી.
તો આપણે તો બધા ભાઈ બહેન દર્શન કરીને વહી આવે છે ને ભાઈ મંદિર છે મસ્ત મજાનું થાપનાથ મહાદેવ, તમને દર્શન કરાવશે તમને. તો ભાઈ જો સરસ સુંદર એવું મંદિર, એકો એક દેવી દેવતા તમામના તમને એકો એક દર્શન કરાવશું. વાવ છે, એવું બધું ઘણું બધું છે, ગુફા છે, એવું બધું છે. તો ચાલો વિડીયોમાં બનાવો, તમને બધાના દર્શન કરાવીશું. તો ભાઈ સામે છે ને ખોડિયારમાંનું મંદિર છે, તો ચાલો તમને ખોડિયારમાંનું તમને દર્શન કરાવી. તો ભાઈ આ રીતનું છે ને અહીંયા છે ભાઈ બોસરાજી માનું મંદિર છે,
આ છે બોસરાજી માનું મંદિર. તો આ બોસરાજી માનું મંદિર છે, દર્શન કરી લેજો. કાં પરેશ?
હનુમાન દાદા. તો એક જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો મારા વાલા. તો હનુમાન દાદાનું મંદિર છે, મોમાઈમાં છે અને ભાઈ અંબેમાં છે, તો એના પણ દર્શન કરી લો. તો આ રીતનું ભાઈ સરસ મજાનું ભાઈ મંદિર છે. તો મંદિર ભાઈ એક નંબર છે.
છે ને ફરતો ફરતો.
ગામ કાપરે ગામ નાનું અમથું, પછી અહીં મંદિરે જમણવાર રાખી દે કાપરે, અહીંયા એમ જમાઈ કાપરે.
હા હા ભાઈ એવું બધું છે. હા
અમારા નણંદ અહીંયા આપેલા છે કા.
એવું છે ભાઈ, અમારા બેન પણ અહીંયા થાપના આપેલા છે, અમારા ગામની દીકરી પણ અહીંયા આપેલા છે આ ગામમાં ને ગામમાં. એટલે ભાઈ અમે પહેલાં બહુ આવતા, કંઈક પ્રસંગ હોય તો અમે આવી અવારનવાર અહીં થાપનાથ મહાદેવના દર્શન કરવા આવી છીએ. હા ચાલો બીજા તમને દર્શન કરવાના બાકી છે તો વિડીયોમાં બનાવી રહેજો. કડિયા છે, તમને ઝૂમ કરીને બતાવું છે. તો બધા કાનકડિયા પાછળ નકરા કાનકડિયા જ છે એવું બધું છે. તો
હવે તમને વાવના દર્શન કરાવશું કા પરેશ?
હા
વાવ મોટી જબર છે અહીંયા જો, તમે જોઈ શકો છો.
તો ભાઈ વાવ છે.
જો
તો ભાઈ જો વાવમાં અત્યારે પાણી ભરેલું છે, તો રીતના પાણી ભરે ત્યાં તો પગથિયા ઉતરીને છે ઝાડે મૂકીને અહીંયા છે ભાઈ વાવ છે.
તો કેટલું છે, સામે પગથિયા છે, અહીં જાળી મૂકેલી છે, અહીંયા છે જો, અહીં પર અહીંયા છે કુવા છે જો, અહીંયા જો
ને અહીં તો કૂવાનું ઓલું છે, આ કૂવો છે વાવનો, આખો ભર્યો છે, બહુ ઊંડો છે એવું બધું છે કા.
વાવ છે જો, કુવો હા આખો ભીરો છે કેવો આમ જો.
તો મહાકાળી માનું મંદિર છે, મહાકાળી માના તમે દર્શન કરી લેજો. એ રીતના ભાઈ ઘણા મંદિર છે.
કોમેન્ટ કરી નાખજો મહાકાળી માની કા પરે.
ને અહીંયા છે ભાઈ લક્ષ્મી માતાજીનું મંદિર, તો ભાઈ લક્ષ્મી માના પણ તમે દર્શન કરી લો.
એ જો છે ને નાગ દેવતાનું છે મંદિર.
હા ભાઈ આપણે હવે ઉપર જવાનું છે મંદિરે ને થોડો ભાઈ આવું બધું છે થાપનાથ મહાદેવનું. ભાઈ ચાલો ભાઈ આપણે દર્શન કરી લીધા છે સરસ મજાના. ભાઈ વરસાદ અંધારી ગયો છે, કારણ કે ચપ્પલ બપ્પલ પહેરી લેવી એવું બધું છે. ને ભાઈ વરસાદ ભાઈ ફૂલ એટલે ફૂલ અંધારો છે. હવે ભાઈ જાય કારણ કે ડુંગર માથે જવાનું છે ને દર્શન કરી લીધા છે કા.
હા દર્શન કરી લીધા છે અમે. ડુંગર માથે ડુંગરો ચડવા આવી મેં વિડીયામાં કન્ટિન્યુ બનાવી છે.
હા તો ભાઈ કારણ કે ભાઈ પછી હા તો ભાઈ જો ભાઈ કારણ કે ભાઈ ગામમાંથી જ ભાઈ દાદરા ચડવાના છે આ રીતના છે ને ભાઈ નાનું એવું ગામ હજી ઉપરથી દેખાડશે. તો ચાલો અમારા ભાઈ ઉતાવળા થઈ જશે. હે આવો ડુંગરે ક્યારેય ચડાય એમ?
આ જો અહીં કેવો ફોટા શૂટ થાય એવું પડે,
તો ભાઈ મસ્ત લોકેશન છે, હજી આપણે ઠેઠ આમ જવાનું છે. તો શું કહે છે,
આમ ફોટા શૂટ થાય એવું કેવું છે, મોટા મોટા પથ્થર
તો આમ જો ફોટા પાડવા માટે ને ભાઈ પથ્થર ને આમ જો મસ્ત મજાનું લોકેશન છે ભાઈ ફોટા પાડવા માટે, કારણ કે અમારે પાડવાનો સમય નથી ભાઈ, એવું બધું છે. મસ્ત મજાનો ભાઈ ફોટા શૂટ થઈ શકે.
અત્યારે નો માણા હોય કા, શ્રાવણ મહિના બહુ માણા હોય કા પરે, અત્યારે ઓછું એમ જો કેવું મસ્ત છે.
હા તો ભાઈ લીલું લીલું જ્યાં જોઈને કા.
બહુ મસ્તીનું વાત જ પૂછોમાં એવું છે. આમ જો ડુંગરે સરસ મજાનું, તો વાત પૂછોમાં તો અત્યારે એમ ડુંગરો ચડવી છે કા પરેશ?
ભાઈ આ છે ને ઝાડુ છે, જરા કોમેન્ટ કરીને દઈ દો, કારણ કે સિંગુ છે ભાઈ બધી, ઓલે કેમ સોળે હોય એ રીતના સિંગુ છે જો ઝાડવામાં.
હા કરે છે સિંગુ શું લઈ લો શાક કરવા,
આનું શાક થાય,
ન થાય તોય તમને ખવડાવી દઉં. શાક કરીને સોળીને શાક એમ કટકા કરીને
તારે ખાવું લઈ લે તારી હાટું.
તમે કીધું સોળી થાય એવું છે એમ, સોળી જેવું એમ.
તો જામાય છે તો
મેં થોડું કીધું સોળી જેવું,
બધે છે બધે ઝાડવા છે.
સોળી જેવું તેમ બોલ્યા મેં.
ને ઓલા બે જો ઉતાવળા છે, ઓલા અમારા ભાઈ ઠેઠ કાંઈ ઠેઠ પહોંચી ગયો છે. અને ભાઈ રસ્તો છો દાદરા છો આવી જાય બે બાજુ. હા,
હા જો બે બાજુ કે મસ્ત ગલેરી છે, સરસ મજા આવી અત્યારે કા અડધીથી આમથી આવી જાય. જો આવી આવી ઘોડે રસ્તો છે અહીંયા.
ફાઇનલ ભાઈ ડુંગર ચડી ગયા.
ફાઇનલી આપણે જો ડુંગર ચડી ગયા થાપનાથ નો. તો જો મહાદેવનું મંદિર છે, કા મોટું જબ્બર છે, જો સરસ મજાનો. વરસાદ ચાલુ છે, વરસાદનો કઈ વાંધો નહીં આવે, ધાબુ ને એવું છે માથે એટલે કા પડે.
હા ભાઈ વરસાદ ચાલુ છે, આમ જો અંધારેલો રહ્યો એ વરસાદ ભાઈ ભૂકા કાઢે છે. તો ચાલો દર્શન કરી મહાદેવના.
કેવી મોટી જબ્બર છે શિવલિંગ,
તો ભાઈ શિવલિંગ તો જો મોટી જબર. તો હર હર મહાદેવને કોમેન્ટ કરી નાખજો. તારે તો ભાઈ
પેલાનું મંદિર છે કા પડે.
હા,
આવું હોય ને તમારે થાપનાથ તો શ્રાવણ મહિનામાં આવવાનું. શ્રાવણ મહિનામાં એ માણસો બહુ હોય કા પડે.
તો ભાઈ શ્રાવણ મહિનામાં ભાઈ ભરપૂર એટલે ભાઈ ધોમ માણસો હોય, દર્શન કરવા આવે ભાઈ, બ્લોગ બનાવે, ઘણા આવે, પણ શ્રાવણ મહિનામાં ટૂંકમાં આવે સમજ્યા આડા.
અને આડા દિવસે તો એમ કેમ આવ્યા શાર, ઈ શાર જ દેખાય આપણે આવી જ તે.
હા હા એવું છે.
મોટો ડુંગર આવ્યો છે. તમે ફાઇનલી ડુંગરા માથે ચડી ગયા છે. નજારો તો જોવો, આમ કેવો મસ્ત નજારો.
તો ભાઈ જો ડુંગર ઉપરથી ભાઈ નજારો દેખાડ્યો ભાઈ એક નંબર. હમણાં આપણે દર્શન કરાવી. જો પક્ષીઓ ભાઈ કેવું ભાઈ મસ્ત મજાનો ભાઈ નજારો છે, આ રીતનો છે.
નજારો તો છે.
ઓલા પણ મંદિર છે, કારણ કે જવાય એવું અહીંથી જવાતું હશે એવું બધું છે. ઓલું ભાઈ છે ચમારડીનો ડુંગર છે, તો ચમારડીથી ભાઈ એન્કોર જે આવે ને રસ્તો ભાઈ થાપનાથનો એ ભાઈ છે. ભાઈ પવન ભાઈ
પેલા અહીંથી જવાનું પણ સોને ઝાડવા આડા આવી ગયા છે. અહીંથી આમ
અહીંયા કેડી હતી પણ બંધ થઈ ગયું છે બધું,
નીચે રાખી પણ ભોળાનાથનું મંદિર છે તો દર્શન કરી લેજો ભોળાનાથના. કાં પરેશ?
ઉગડતું નથી કારણ કે બધું છે. તો અહીંથી તમે બહારથી ભાઈ દર્શન કરી લો.
ફરતા ફરતા હતા કોટલા આવ્યો અહીંથી નાના મોટા તો આવી શિવલિંગ બધું કા પરેશ? કેટલું હતું કા પરેશ?
હા, કારણ કે અમે ભાઈ આવતા ને આવા પોઠિયા ભાઈ લોટો પતા વાત પૂછવામાં એવા એટલા બધા પોઠિયા એવું હતા.
હા કેટલાય હતા, તો અત્યારે બે જ છે.
આ ભાઈ ગજબનો વરસાદ અંધારો છે ને, વરસાદ હતા ચાલુ છે, આ બધો કાંઈ દેખાતું નથી. ના ફરતો ફરતો ભાઈ મસ્ત મજાનું લોકેશન છે. વરસાદ ભાઈ ફૂલ એટલે ફૂલ અંધારો છે. આમ જો કોઈ વસ્તુ કાંઈ દેખાતું નથી, એટલો બધો વરસાદ અંધારેલો છે. આમ જો ચાલુ થઈ ગયો છે વરસાદ ટમટમ ને બધો. ચાલો છોકરાને એવું છે, તમે તો પલ્લી જાય, તમે તો થોડોક છે ને નાસ્તો હારે લાવ્યા છે, તો હવે નાસ્તો કરવા બે.
હાલો બધા નાસ્તો કરવા. અમે જો નાસ્તો કરવા બે ગયા છે ને વરસાદ તો બહુ આવે છે કા પરેશ?
હવે જો કેટલી આઈટમો નાખ્યો નાખી, બધી બધી આઈટમો લાવ્યા છે. તો આ જો એક હાથમાં છે, એક આવું છે બધું ને બબલા ને બબલા ને ઘણું છે ભાઈ જમવાનું.
હાથી ઘોડા જો, હાથી ઘોડા. હાલો ઘોડા ખાવા.
ખાઈ લે આખી ઘોડા.
હા, કાઢી ભલે હું છે ને એવું બધું છે, હાથી ઘોડા, ટોપલી ને પછી આવા સકડા.
હા ભાઈ, કારણ કે મહાદેવના મંદિરે ભાઈ હમણાં દર્શન કરવા આવ્યા હતા ના, આપણે નાસ્તો કરવા બેસી ગયા કા.
તો હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો ને એવું કરી લીધું મેં તો. હવે છે ને નીચે ઉતરીને આપણે પૂછીએ આને કેવી મજા આવી.
બહુ મજા આવી.
બહુ મજા આવી.
બહુ મજા આવી.
હાલે જો ફૂલ લઈ લીધા.
હવે તો 7 વાગ્યા તો જવાનું મન નથી થતું, બોલો.
હે
હા, કાં દેવાની છે? કાં જવાનું મન નથી થતું? મજા આવે? ના ના કે છો ડુંગરે બહુ મજા આવે. પણ અહીંયા આવો ને તો ભાગ ને એવું લેતા આવજો. અહીંયા કઈ દુકાન બુકાન છે નહીં ગામમાં, કા પરેશ?
હા હા
આવો તો ભાગ ને પાણી ને એવું બધું લેતા આવવાનું.
હા હા.
હા, મજા આવે અહીંયા કા.
હવે જો ભાઈ હળવે હળવે ભાઈ નીચે ઉતરવા માંડ્યા છે એમ તો. વરસાદે ભાઈ ભૂકા કાઢી નાખ્યા જો, આમ બધા પાણી ભરાઈ ગયા અહીં. આમે છે ને ભાઈ ચમારડી ગામ છે, તો ભાઈ ચમારડી ગામથી ભાઈ સીધો જો રોડ આપણે અહીંયા આવે છે, સીધા રોડે રોડે વહી આવવાનું. આ જે દેખાય ને રોડ છે ને ઓલા પણ ચમારડી.
નાય ડુંગરો છો.
હા ભાઈ નાય ડુંગરો છે. તો આ જો રસ્તો દેખાય ને એ રસ્તે રસ્તે વહી આવવાનો સીધો અહીંયા. ભાઈ વરસાદનું જો પાણી ભરાઈ ગયું છે. તો પથ્થરનું લોકેશન જો ફોટા પાડવા માટે અહીંયા છે ને અમારા મેડમ જો ફોટા એને પાડવા જ તે જાય ઊભી રહી ગઈ.
આ તો મસ્ત આ પાડવો તો ફોટો તો ઝાડ ઉપર મસ્ત છે.
ઝાડવાનું લોકેશન હા, કાંઈ
ઓ કાંટા આવ્યા પડે.
ફોટા પાડવા છે,
હા, ફોટો પાડજો એટલે ત્યાં એવી ઊંચી ચડી જો.
કારણ કે કાં ઠેઠતી સીડી હો અહીંથી આમ કરીને ના સીડી ફોટો પાડવા હાટો. હાલો પાડી દેવી તારા ફોટા. તો ભાઈ છે ને નાનું એવું ગામ જો એટલા ખોડા છે અહીંથી તે બસ એટલામાં ને અહીંયા ઓલું મંદિર આવી ગયું, બસ એટલા ખોડા છે તો ભાઈ થાપનાથ ગામમાં. તો ચાલો બ્લોગને એન્ડ આપી દઈશું.
હા, આપી દેવી.
તો ચાલો ભાઈ બ્લોગને એન્ડ આપી દઈએ ને આવા નવા વીડિયો જોવા તો ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવામાં વીડિયો બેસ્ટમાં બેસ્ટ લાવશું. તો હવે બ્લોગને એન્ડ આપી દઈશું. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી બીજા બ્લોગ સાથે, તો બધી મિત્રોને જય શ્રી રામ.
જય શ્રી રામ, બાય બાય. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.